ગરમીનું પ્રમાણ વધુ હોતા નાયબ મહાનિરીક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ નાઓની સૂચનાથી અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર.ડી. જાડેજા સાહેબ તથા એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એજી પરમારના માર્ગદર્શન હેઠળ ગરમીના પ્રકોપ વધુ હોતા ગઈકાલે લીંબુ શરબતનું વિતરણ કરી એક સેવાકીય કાર્ય કરવામાં આવ્યું. આ ભગીરથ કાર્યમાં બીજા દિવસે મસાલા છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેથી આ ગરમીમાં તાપમાનના પ્રમાણમાં લોકોને ગરમીથી રાહત મળી શકે.
મારું નામ પોલીસ હેડ કોન્સ્ટેબલ શીતલબેન પીરાભાઈ નાઈ, Bhuj City Police A Division Police Station Police P team. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ નાઓની સૂચનાથી અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર.ડી. જાડેજા સાહેબ તથા એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એજી પરમાર સાહેબના માર્ગદર્શન હેઠળ અમે અહીં ગરમીનો પ્રકોપ વધુ હોય, જેથી ગઈકાલે લીંબુ શરબત વિતરણ કરેલું, જેમાં સારો પ્રતિસાદ મળ્યો અને વેપારી ભાઈઓએ પણ ઈચ્છા દર્શાવી કે આ ભગીરથ કાર્યમાં બેન અમારે પણ આ સેવાનો લાભ લેવો છે. જેથી આજે બીજા દિવસે મસાલા છાશનું વિતરણ કરવામાં આવેલ છે, જેથી આ ગરમીના વધુ પડતા પ્રમાણમાં લોકોને ગરમીથી રાહત મળી રહે. લોકોને અત્યારે એ જ અપીલ કે અત્યારે ગરમીનું પ્રમાણ વધુ છે, જેથી કરીને પોતાના ઘરની બહાર પાણીના કુંડા મૂકવામાં આવે, જેથી પક્ષીઓને પણ ગરમીથી રાહત મળી રહે. અને એ સિવાય ત્યાં રાહદારીઓ કોઈ હોય અને જેને પાણીની જરૂર છે તો બહારની સાઈડ પોતાના ઘરની બહાર કદાચ ઠંડા પાણીનો જગ મૂકવામાં આવે, યા તો પછી વેપારીઓને પણ એક અપીલ છે કે દરેક દુકાનદાર ઠંડા પાણીનો જગ રાખે, જેથી કરી અને એના ત્યાં આવતો કસ્ટમર એ ઠંડુ પાણી પી અને ગરમીથી થોડીક રાહત અનુભવી શકે.